નમસ્કાર દર્શક મિત્રો મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે ગુજરાતના બોટાદ જિલ્લાનો જે સૌથી ચર્ચિત મુદ્દો હોય તો તે હળદર ગામમાં જે ઘર્ષણનો મામલો જ્યાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાય છે ખેડૂત મહાપંચાયત મહાપંચાય મોટી સંખ્યામાં ત્યાં આમ આદમી પાર્ટીના કાર્યકરોને અને ખેડૂતો પહોંચ્યા પરંતુ ક્યાંક ને ક્યાંક ગામનો માહોલ ડોડાયો પોલીસ ઉપર પથ્થર મારો થયો પોલીસે લાઠીચાર્જ કર્યો અને આ ઘટના થોડાક સમયથી ચર્ચાનું કેન્દ્ર બની છે રાજકારણ પણ છે અને આમ આદમી પાર્ટીના નેતાઓ અને ભાજપના નેતાઓ એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપનો દોર પણ ચલાવી રહ્યા છે અને આ વચ્ચે આ સમગ્ર જે ઘટના બની છે તે મામલે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું વધુ એક મોટું નિધન સામે આવ્યું છે જેમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ગઈકાલે

કડદા બાબતનો એક આખો સંઘર્ષ ચાલી રહ્યો છે આમ આદમી પાર્ટી ગુજરાતના ખેડૂતોના સમર્થનમાં અને કડદો કરનારાઓના વિરુદ્ધમાં એક લડાઈ લડી રહી છે શાંતિપૂર્વક રીતે બોટાદના માર્કેટિંગ યાર્ડમાં ઘણા સમયથી આંદોલન ચાલતું હતું અને આ આંદોલન વધુ શાંતિપૂર્વક રીતે આગળ વધે એવા આયોજનના ભાગરૂપે હળદળ ગામમાં એક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું આ મહાપંચાયતના આયોજન ઉપર ભાજપી કરદા પાર્ટીના નેતાઓના કહેવાથી કરદાબાજીના સમર્થનમાં અને ખેડૂતોના વિરોધમાં પોલીસે લાઠીચાર્જ કર્યો ટીયર ગેસના સેલ ચોડ્યા ઘરમાં જઈ જઈને નિર્દોષ માણસોને બેરહેમી પૂર્વક માર માર્યા ઘરની અંદર જઈને તોડફોડો કરી દરવાજા તોડ્યા દુકાનો તોડી લાઈટો તોડી ગાડીઓ તોડવાનું કામ ભાજપી કરદા પાર્ટીના સપોર્ટથી ભાજપની અને બોટાદની પોલીસે કર્યું દોસ્તો આજે સવારે મેં ગુજરાતના મંત્રી

માત્ર એક પટાવાળા જેવી રહેવા દીધી છે ભાજપે અને હું જયારે સપોર્ટમાં કડદો કરનારાઓના સપોર્ટમાં ખેડૂતોને લૂંટનારાઓના સપોર્ટમાં આખી ભાજપી કડદા પાર્ટી ઉતરી આવી છે ટીવીમાં સોશિયલ મીડિયામાં બધી જ જગ્યાએ ભાજપી કડદા પાર્ટીના બધા જ નેતાઓ લાગી પડ્યા છે આમ આદમી પાર્ટીના વિરોધમાં અને હળદરની ઘટનાના અનુસંધાનમાં પણ એક પણ નેતાની હિંમત થઈ કે કરદો સાચો છે કે કડદો ખોટો છે એવું બોલી બતાવે નહીં ચાર પાંચ દિવસથી આ સંઘર્ષ ચાલુ છે કરદા બાબતનો એક પણ મંત્રી કૃષિ મંત્રી સહિત મુખ્યમંત્રી સહિત ગૃહમંત્રી સહિત કોઈ ધારાસભ્યની એવી હિંમત નો થઈ કે કરદા ઉપર એક નિવેદન આપે જે લોકો કરદા ઉપર એક નિવેદન નથી આપી શકતા એ પટાવાળા નો કહેવાય તો શું કહેવાય નેતા હોત તો છાતી કાઢી હોત ની સરકાર છે અને ધારાસભ્યો પટાવાળા નહીં તો શું અને પટાવાળા ના હોત તો બોલ્યા હોત આજ આ જે ઘટના બની છે હળદર ગામની એની મારે ગુજરાતના ખેડૂતોને માહિતી આપવી છે મેં પોલીસ ખાતામાં નોકરી કરી છે હું કાયદા નીતિ નિયમ પ્રક્રિયા બધું જાણ્યા પછી હું ગુજરાતને જણાવવા માંગુ છું કે હળદરમાં શું ઘટના બની હતી ભાજપી કડદા પાર્ટીના નેતાઓ બે દિવસથી લાગ્યા છે ચોંટ્યા છે બારના માણસો હતા અને વધુ તો જુઓ જુઓ મજાનો વિષય દુર્ભાગ્યનો વિષય જુઓ કે એ ગામના સરપંચના પતિ એવું કે છે કે અમારા ગામની મંજૂરી નહોતી લીધી અમારા ગામમાં કોઈને ખબર નહોતી પહેલી વાત તો ભાજપી કડદા પાર્ટીના નેતાઓને એ પૂછવી છે કે તમારી ભાજપી કરદા પાર્ટીની સરકારના રાજમાં એક સરપંચ મહિલા છે એ ટીવી સામે આવીને બોલી નથી શકતી મહિલાઓની આ પરિસ્થિતિ છે એના હસબન્ડ ને એના પતિને ચાર દિવસથી ટીવીમાં બતાવો છો તો પણ કરદા પાર્ટીના મંત્રીની એટલી હેસિયત નથી કેમ કે પટાવાળા છે બધા ધારાસભ્ય મંત્રી પટાવાળા જેવા છે એની ઓકાત નથી કે એવું બોલે કે ભાઈ બેનને ટીવી પર લાવો ને બેન પાસે નિવેદન અપાવો આટલું તો તમારી રાજમાં મહિલાઓનું સન્માન છે ને આટલી તો મહિલાઓની ઇજ્જત તમે કરો છો અને તમે એક મહિલાને હાથો બનાવી એના પુરુષ પાસે નિવેદનો અપાવડાવો છો કે ગામની મંજૂરી નહોતી કયા કાયદામાં કયા શાસ્ત્રમાં કયા વેદો પુરાણોમાં લખ્યું છે ભાઈ કે ગામના સરપંચ ની મંજૂરી લેવી અને સરપંચ કોણ છે એ તો પહેલા ગામ નહીં ખબર સરપંચના પતિ આવીને બોલે છે દોસ્તો જે ગામમાં આ સભા થઈ આ સભામાં જ્યાં ધારો કે આ સભા મંજૂરી વગરની હતી દાખલા તરીકે પોલીસમાં અમે નોકરી કરી છે અમને ખબર છે કે મંજૂરી વગરની સભા હોય તો સામાન્ય રીતે પોલીસ એવું કરવાનું હોય કે સભામાં જો ખૂબ વધુ માણસો આવી ચૂક્યા હોય હાજર થઈ ચૂક્યા હોય પાંચ દસ હજાર લોકો ભેગા થઈ ગયા હોય તો પછી સભા થઈ જવા દેવી પડે સભામાં ભાષણ હોય માન સન્માન જે કાંઈ હોય એ થઈ જવા દેવું પડે સભા પૂરી થઈ જાય આપમેળે લોકો ઘરે જતા રહે બધો માહોલ વિખાઈ જાય ત્યાર પછી પોલીસે જે જે લોકો મંજૂરી વગરની સભા કરવા માટે જવાબદાર હોય એમના ઉપર પાછળથી એફઆઈઆર કરી શકે છે પોલીસ પણ હળદરમાં પોલીસે શું કર્યું માણસો આવી ગયા તા એ માણસો ઉપર લાઠીચાર્જ કરવાની ખેડૂતોને માર મારવાની અને ભાજપી કડદા પાર્ટીના કડદાઓને બચાવવા માટેની પૂરી તૈયારીના ભાગરૂપે પોલીસ વાળા ત્યાં આવ્યા હતા મંજૂરી વગરની અનેક સભાઓ મેં પાટીદાર આંદોલન દરમિયાન આમ આદમી પાર્ટી દરમિયાન એ સિવાય પણ સામાન્ય સંજોગોમાં ઘણું બધું થતું હોય છે મંજૂરી વગર મંજૂરી વગર થતું હોય તો સામાન્ય રીતે પોલીસ ત્યાં આવે સાવચેતીના ભાગરૂપે ધ્યાન રાખે અને સારી રીતે બધું પૂરું થાય એના ઉપર ફોકસ કરે પણ હળદર ગામમાં પોલીસ વાળા જે આવ્યા હતા એની માથે બધા ઉપર હેલ્મેટ હતા એનો અર્થ એ કે તૈયારીમાં આવ્યા હતા દરેકના હાથમાં સ્મોક ગન હતી પેલું ટીયર ગેસ છોડવા માટેની એનો અર્થ એ કે એ તૈયારીમાં આવ્યા હતા એમની પાસે સ્મોકના સેલ હતા એમની પાસે પ્રિઝન વાન હતી એમની પાસે બધું જ હતું એનો અર્થ એમ કે ભાજપી કડદા પાર્ટીના નેતાઓના કહેવાથી કડદા બાજુને બચાવવા માટે ચોર લૂંટારા લફંગાઓને બચાવવા માટે પોલીસ માર મારવાની તૈયારી સાથે ખેડૂતોને ડરાવવાની તૈયારી સાથે ત્યાં હાજર રહ્યા હતા નહીતર તો પોલીસ ભલે આવે હળદળમાં પણ આવી અને સભા પૂરી થાય ત્યાં સુધી શાંતિપૂર્વક રીતે ઉભા રહી શકતા હતા પરંતુ પોલીસે શું કર્યું શાંતિપૂર્વક રીતે જે સભા ત્યાં ચાલુ હતી એ સભા ઉપર પોલીસે પેલા પથરા ફેંક્યા પોલીસ આવેલા બુટલેગરોએ ત્યાં માથાકોટો ચાલુ કરી અને પછી પોલીસ તો પોતાના તૈયારીમાં જ હતા ટીયર ગેસની તૈયારીમાં હતા હેલ્મેટની તૈયારીમાં હતા લાઠીની તૈયારી બધી ફૂલ તૈયારી હતી શું કામ કે ખેડૂતોને માર મારીને કડદા બાજુને બચાવવાના હતા અને કરદાબાજોને બચાવવા માટે થઈ ખેડૂતોને બેરહમી પૂર્વક માર મારવામાં આવ્યો છે દોસ્તો ભાજપના નેતાઓને જયારે સાચું કહીએ છે ત્યારે એમને છે બહુ તકલીફ થાય પણ સત્ય છે આજ સવારથી અને આમ તો ગઈકાલ રાતથી તમામ પ્રકારના મંત્રી સંત્રી ધારાસભ્ય બારાસભ્ય બધા જેમ ફાવે એમ બોલે છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી અરાજકતા ફેલાવે છે આમ કરે છે તેમ કરે છે ગુજરાતની જનતાને ફસાવે છે ફલાણું પણ એકે મંત્રીની કે એકે ધારાસભ્યની એવી હેસિયત છે કે માર્કેટિંગ યાર્ડમાં ચાલતા કડદા ઉપર એક શબ્દ બોલે જેની કડદા ઉપર ત્રણ લીટી બોલવાની હેસિયત નથી અને પટાવાળા કહેવાય કે ધારાસભ્ય કહેવાય આ અમે બોલીએ છીએ શું કામ અમે અમારા ખેડૂતોના સ્વાભિમાન માટે બોલીએ છીએ અમે ખેડૂતોના મતથી જીત્યા છીએ ભાજપના એહસાનથી નહીં દોસ્તો જે હળદળની બોટાદની ઘટના બની છે એ ગુજરાત ભરની જનતાએ આંખ ઉગાડવા જેવી ઘટના છે કે જો તમે સરકાર સામે કઈ માંગણી મૂકશો અવાજ ઉઠાવશો તો સરકાર અને સરકારની પોલીસ બંને ભેગા મળે અને તમને મારશે અધિકાર નહીં આપે ભૂતકાળમાં જ્યારે શાળાના ફી વધારાના આંદોલન થયા ફી વધારાના વિરોધમાં વાલીઓના ક્યારે પણ પોલીસ આવી જાય છે શાળાને બચાવવા માટે બુટલેગરો વિરુદ્ધ જનતા રોડ ઉપર આવે તો પોલીસ આવી જાય છે બુટલેગરોને બચાવવા માટે

પોલીસ નું કામ ભાજપના કડદાબાજો ચોરો ભાજપના લફંગાઓ ભાજપના ભ્રષ્ટાચારિયા ભાજપના ગુંડાઓને બચાવવા માટેની પોલીસ રાખી છે જનતા માટે કોઈ પોલીસ નથી ગુજરાતમાં જનતાને તો દબાવે જનતાને માર મારે જનતાને જેલમાં પૂરે ખોટા કેસ કરે અને મંત્રી ઋષિકેશભાઈ તો એવું કે છે કે ગામનું કોઈ હતું નહી ગામનું કોઈ હતું નહીં ગામમાં અને ધારો કે બધા બાર ગામથી આવ્યા હતા

છેલ્લે બધાને એક વિનંતી કરવા માંગુ છું કે ક્યાં સુધી આપણે સહન કરીશું કેટલું સહન કરીશું દરેક દરેક વ્યક્તિ ઉપર અત્યાચાર અન્યાય થઈ રહ્યો છે કેટલીક જગ્યાએ ગુંડાઓ અન્યાય કરે છે ગુંડા સામે ફરિયાદ કરવા જાવ તો પોલીસ અન્યાય કરે છે પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરવા જાવ તો નેતા હેરાન કરે છે નેતા તકલીફ આપે છે જનતા ક્યાં સુધી આ સહન કરશે કેટલું સહન કરવામાં આવશે જે ઘટના બોટાદમાં બની છે એ ઘટના નિવારી શકાય હોત આજ સવારથી અને ગઈકાલ બપોર પછીથી ભાજપના જેટલા કરદાબાજો સ્ટેટમેન્ટ આપી રહ્યા છે એ તમામ કરદાબાજો ચાર દિવસ પહેલા બોલ્યા હોત કે કડદો ખોટો છે તો હળદરની ઘટના ચાર પાંચ દિવસ પહેલા રાજુભાઈ પહેલી વખત જ્યારે માર્કેટિંગ યાર્ડ બોટાદમાં ગયા ત્યારે ભાજપના એક પણ કરદાબાજે નિવેદન ન આપ્યું કે આ ઘટના સાચી છે કે ખોટી છે કડદો થાય છે કે કડદો નથી થતો કડદો થવો જોઈએ કે કડદો ન થવો જોઈએ કોઈ નિવેદન ન આપ્યું ચાર ચાર દિવસ સુધી આખી ભાજપ ભાજપી કરદા પાર્ટીની સરકારે એક પણ નિવેદન ન આપ્યું ભાજપના તમામ કરદા ખાતાના બધા જ અધિકારીઓ જે કઈ હોય કરદા વિભાગમાં એ બધા કંઈ ન બોલ્યા જેવું આયોજનબદ્ધ રીતે હળદર ગામની અંદર પોલીસે અત્યાચાર કર્યો લાઠીચાર્જ કર્યો એટલે આજે બધા જ ભાજપના જે કઈ હોય પ્રદેશ લેવલના કરદાઓ એ બધા કૂદી કૂદીને બોલે છે કૂદી કુદીને સ્ટેટમેન્ટ આપે છે

વજનના નામે કટા એટલે કે બારદાનના નામે મજૂરી નામે તોલમાપના નામે અનેક પ્રકારની લૂટફાટ મચાઈ લેવામાં આવે છે આખા ગુજરાતના માર્કેટિંગ યાર્ડ ની અંદર મોટા ભાગે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે ત્યારે આ ભાજપી કરદા પાર્ટીના એક નેતા સ્ટેટમેન્ટ નથી આપતા જ્યારે ખેડૂતો માટે આમ આદમી પાર્ટી લડવા આવી તો ગૃહ મંત્રી ને ફલાણા મંત્રી ઢેકણા મંત્રી બધાય પટાવાળા આવીને મળ્યા બોલવા

જે રીતે આમ આદમી પાર્ટીના નેતાઓ લડત ચલાવી રહ્યા છે તેની સામે કેસો કરવામાં આવી રહ્યા છે જેના કારણે રાજકારણ પણ ગરમાયું છે દર્શક મિત્રો આવા જ વિડીયો જોવા માટે સ્કાયનેટ દર્શક મિત્રો આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ